આ 14મા વર્ષમાં પ્રવેશ છે. આપણે ઇકો ફ્રેન્ડલી વર્ષોથી જે પ્રતિમા છે કે ભાઈ તલાવની માટીની ઇકો ફ્રેન્ડલી પ્યોર માટીની પ્રતિમાની સ્થાપના કરવાની, કારણ કે ગણેશજીનું સર્જન જ માટી માટે થયું હતું, શાસ્ત્ર કહે છે. આ 14મા વર્ષમાં અમે 24 કલાક ગણેશ યાગ જે છે એ કર્યો છે, જેમાં 151 કિલો નાળિયેર છે, 15 કિલો ગાયનું ઘી છે, 15 કિલો કપૂર છે. એ રીતે આખો 24 કલાક ચાલે એ યજ્ઞો શરૂઆત કરી છે. આ જે છે એ વિઘ્ન, જેને પણ જે પણ વિઘ્ન હોય એ વિઘ્ન હરતા હવન આનું નામ છે અને આ યજ્ઞમાં તમામ જનતા ભાગ લઈ શકે છે, એ પોતે એમની આહુતિ આપી શકે છે, સાથે પ્રાર્થના કરી શકે છે, અર્ચના કરી શકે છે, એવી વ્યવસ્થા. અમારો બહુ સ્પષ્ટ કોન્સેપ્ટ છે કે રોડ પર ગણપતિની સ્થાપના કરવી એવું શાસ્ત્રોમાં ક્યાંય નથી લખ્યું, પણ આની શરૂઆત લોકમાન્ય તિલકે આઝાદી વખતે કરી હતી. અંગ્રેજો ગતા રહ્યા, પણ આજે પણ લોકો જાતિ, ધર્મના, પ્રાંતના નામે ક્યાંક માનસિક ગુલામ છે. એ લોકોને ભેગા કરીને એક સારો માર્ગદર્શન આપવા માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ. એક ભારત, સુંદર ભારત, નેક ભારત બનાવવાનું અમારું આ અભિયાન છે. સાથે સાથે ધર્મ, સાયન્સ અને આસ્થા, આ ત્રણનો જે મિલાપ છે એ આજે અમે અહીંયા આગળ દર્શાવીએ છીએ. ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ અને સ્ટ્રાઇકર પરિવારના આ 14મા વર્ષમાં અમારો પ્રવેશ છે અને જ્યાં સુધી પણ જરૂર પડશે ત્યાં સુધી અમે ધાર્મિક સાથે સાથે સાયન્સને જોડી અને આ કરતા રહીશું અને ક્રાંતિકારી તરીકેની પણ જે જવાબદારીઓ છે એ નિભાવતા રહીશું.